યો યો આમો.
જેમ મુકા
ઓ ખેમાજી, ચા પીવા જવું પડશે કે આપણો?
પેલા ગલે જતા આઈએ.
હા, ગલ્લે જતા આવીએ જો.
આ ગલો આવી ગયો આ
સારું બારું ખાવી બરોબર. ઓ ભાઈ, ગલ્લે લાગા જો.
બે આગળ કજો નહીં.
લ્યો, પોસ્ટ તારા આવા. બીજું શું લેવું ખેમાજી બીજું?
માર તો માર તો કશું લેવું નહીં.
બરોબર, તમે બે પોસ્ટ તારા દેવાનું.
જન સારું આવો.
બીજા બીજા પાસ.
ચો જાવું હવે?
હવે બોલો ખેમાજી, શું હતું?
લેડો આપડા ગામમાં.
જો અલે લાલ્યો કરે લે કણ.
અરે લાલે મરી ગઈ પેલી કે કેનાલ આવે ફોન.
અરે કેનાલ ચાલુ નહીં કાકા,
અરે ચાલુ હોય તો મને ખબર હતી.
જુઓ કેનાલ ચાલુ.
જોવા દેજી, ક્યાં જતા હતા તમે?
અને નહીં ચાલુ. ક્યાં જતા હતા?
ઊંધા મને અંદર પડે અંદર પટી ગયે.
પણ હું બેસી તું કેટલું બોલ
ત્યાં કોના બે પાણી તૂટી જાય છે.
પાડ તૂટો માર તે દોઢાઈની આપણી ભરેલી ગેંગ.
કોણ આ તૂટો? આ તો અટી ગયું તો હું ગેંગ આવે જોડે. આ લાલિયા, તારા કાકો તો ગયા?
એકલા એકલા હું સ્ટાર્ટ ખો. મારા કાકો ચા વેચી.
જા એક.
હા,
અ તારા કાકાને હવે ચાલની દુકાન કરી ચાલની?
બાર મહિના થઈ ગયા, તને ખબર જ નહીં.
અને મને તો મુહૂર્તમાં નહીં બોલાવે તમે તો.
મને જ નહીં બોલાવે.
બોલા હતા પણ તને આજ નહીં, તારા છોકરા કીધું જ નહીં.
અને મારા છોકરા નહીં કીધું મને.
તાર તારા છોકરાને કેટલું કીધું તું? બરાબર, બાઈક આવો, બાઈક આવો. તમે હું ઊંધા નીકળી જવા પટી ગયો.
હા હા,
હવે હેડો. એ મસ્ત
બધું હું તો હાથે બૂટ પહેરેલા અંદર જતા તમે.
બૂટ કાઢ્યા તને તમારા બૂટ નવાઈ નહીં.
લાલી વધારે બોલતું.
બેહું ના થોડી વાર.
હવે આપણે નહીં જવાનું પેલું ચા પીવા. મારા કાકા દુકાન કરી તો આયા તા કદી?
હા, ના, મને તો મુહૂર્ત નતો બોલાવે.
ચા પીવા કદી આયા તા? હેડો ચા પાવ હેડો.
હા,
એ તમે કીધું તું, ફોન કરીને કીધું તું, તમે વાપર્યું તું.
મને નતું કીધું. મને તો કોઈ સંભળાતું નહીં.
તો ચેક બહાર નતા જ્યાં?
હા, કોઈ સંભળાતું નહીં.
બહાર બહાર નતા જ્યાં?
ઓ બાર જતા
હા, ખેમા ખેમાજી, આ લાલિયાની દુકાન કરે પણ આપણને ના કીધું.
અ અલે તમે તો કીધું તું. હેડો ચા પીવા તમે લઈ દો.
લેડજો,
જો તમે
હેડો.
ઊભો થવાતું નહીં.
અરે ચા પીવા ને એક નંબર વન છે. જુઓ, મારા કાકો એક નંબર બનાવી.
એક નંબર બનશે હો, એક નંબર. હું જોઉં કે હું જોઉં કે તાર કાકો કેવું ચા બનાવું.
આ એ તને તમે જોઈ લેજો તાર.
હા, અમે તો જોવું પણ હા, તરસ લાગી, પાણી પીતા આવીએ કે પછી
આ મને તરસ લાગી હો. મને તો પાણી વધારે થઈ ગયું, હેડાતું નહીં.
આ વાત તકલી
તમારે તમે ક્યાં બંધાવા આવ્યા તકલીફ?
પછી એટલે મારે જો પછી નહીં નહીં ખાઈએ.
અરે અરે, તમે જતી ને ખાઈ હોય તમારું ગોમ આટલે તમારું ગોમ થાય.
પટાઈ ના.
એટલે આટલે અમારે ચા ચાની દુકાન તાર.
હમ અલે ખેમાજી, અલે
અરે પાણી વધારે થઈ ગયું.
અલે તો એક ગુટરી ની પડી બધા થઈ ગયું.
અલે તારી એક તો એક તો વાત ભૂલી જ ગયો હું તો.
હા,
મારા છોકરાની સાયકલ મેળી હતી, સાયકલ સાયકલની દુકાન.
અલે બાર વાગે દુકાન બંધ થઈ ગઈ.
અલે હેડો, અલે હેડો. પેલા કહેતા હતા દુકાન ખુલ્લી છે, જવું પડશે એવું. લેડો તાન.
તાર હતા કે ખુલ્લી હું કાલે જ આવ્યો તો બંધ હતી.
કાલે તો આયો તો.
તાણ
અલે અરે લે, અરે જો સાયકલ સર્વિસ, સાયકલ સર્વિસ ફેરાવી વળી ચાલવા જુલા ભૈયા.
અલે આ કયો પડ્યો? અલે આ તો રઘુબા પડાઈ.
અરે રગલા મરી ગયો. અરે રગલો લે તો.
રઘુબા તો હા કરો.
આગળ કોણ હે?
અરે અલે રગલા લે.
લા દા દા ઉડી આલા ઉભો થા, કયો બંધ ગાડી પટાઈ દે. અલે દારૂ દારૂ
ઊભો થા, ઊભો થા.
એટલે હું તારે તો કૂતરો ભાઈ કેમ કરો બધા કૂતરો કુ.
કેમ આટલા ગામમાં આવીને જોઈ?
આ કૂતરા દેખાય
ઓહો, હું વાયકણ વળી
એ તું રગલા, તું ઘેર તો પડી રહ્યો પડી રહ્યો, પણ વાકણા દુ હું કે ગામમાં આવીને પડી રહ્યો છે
બધો આબરૂ કાઢી.
સાયકલ વોટ કરાયો, સાયકલ વાળો નતો
નતો.
બંધ કરી જતો રે. બાર વાગે તો બંધ ના કરે.
અરે આ તારી ભૂયા લે રગલા, સાયકલ લેવા આવ્યો તો સાયકલ તો પણ પૈસા જ નહીં, દુકાન મંગાઈને જતો રહ્યો.
ને તમે હું લેવા આયા હતા?
તોડી દો, અલે એ નહીં નહીં, તને જોર આવ્યું.
તમારું હોય તાકાત છે, તાકાત છે.
ઓય
ચોર
તારા બાનું
તો તોડી ઓય
આવ્યું.
નહીં, તારા બાનું જોર આવ્યું.
રાત રાતી બધા ભેગા થઈ જાય એવા ચોર બોર રાખી તો કે ચોર આયા કરી
ક્યાં ચોર આવ્યો?
અરે જોરને હું એકલો જ કાપ્યો.
ચોર આવ્યો.
આ બંકો, આ બંકો ગોમ એકલો સરપંચ બન્યો.
આ બંકોમાં
અલે તું બોલે એટલું જ છે ને કે પાપડનું વાગ છે.
વાયરા ઉડી જાય બધી વાત.
અરે પાપનો આગી આ ખો આ ખોખો બધો પડી નાવ એટલી મારામાં તાકાત છે.
બંધ મમરા ખાઈને હુઈ ગયો તું તો.
ખોખા તો તાકાત છે ભાઈ, મોચે ઉઠતી નહીં.
એટલે એમ તો ઘેર આ તો મરી જાય છે, એમ મરી જાય.
આ ચા પીવા થાય, ચા પીવડાવજો હોકાવાળી.
તાર તાર પીવડાઈએ.
તું તો કેમ કેવો ચા પીવા આવે છે ડોહો?
અરે રગલા, હમણાં માર ખાઈએ પાવ.
હેડે લડ્યા લડ્યા.
ચા પીવા તમે નહીં જાઓ પાવ. કાકા દુકાન કરીએ ભાઈ, એક નંબર ચા બનાવી.
ઓ લડો તાર.
હા હેડો ચા બા પીએ.
ચા પીવા.
હેડે આ શરીર રાત્રી પીઓ.
અરે શેલીની દુકાનના બાજુમાં ચા જો અમા કાકા.
હેડ તાર ચા.
આટલા બેજો, આટલા બેજો. અરે આટલા બેજો.
બસ
ના, એ તો ત્યાં આજે.
અરે આટલા બેજો.
ચલો હાથ
હા, છોકરા તો લઈને આવ્યો.
કાકા મને ચા પીવા પીવા લાયો.
ચા તો
ઓ,
આપણા મુહૂર્ત પર હતા એટલે.
મજબૂત ચા બન્યો.
એટલે રગલા તું આવ્યો?
અરે યાર, મેલો કમળ કિતાબ
ઓવા. એટલે એ નહીં તો હોય લડવાનું વાત કરો તે.
ઓય તમાર નહીં તો ફટિયા પૈસા નહીં.
કેમ આવ્યો
ચા પીવા આવીએ.
બેવા લે રગલા.
છોકરા? કેમ બધા લઈને આવ્યો?
ચા ચા પીવા કાકા લઈને આવ્યો.
ચા પીવા લઈને આવ્યો?
ગણતા જ નહીં, ગણતા.
બધા બે હાથ પેલો તને.
એ બેવા લે.
ગણતા જ નહીં. આપણે તો દારૂિયા બોલે દારૂિયા.
એ
ચા કેટલાનો પીવાનો ચા?
આપણે પોત પોત નો બનાવો કે આપણે તો જો પૈસા વાળા આવીએ તે.
પાંચ રૂપિયા આ બધો નહીં લઈ જવાનું, મફત પાવાનો છે તો ભાઈબંધ કેવો છો.
આમાં ભાઈબંધની શરમ ના હેડો ભાઈ, ધંધામાં કોઈ શરમ ના હોય.
અબા ધંધામ શરમ માં ઘેર ખાઈ જજો, પણ ધંધામ શરમ ના હોય.
એ લાલ્યા,
આ તો આ છોકરો કે અમારા ઘેર આવીને ખાઈ લેજો.
એ લાલ્યા, અરે કાલે દી ઘેર ખાજી કશો જ નહીં.
તાને એવું જ હોય તો
હાલ નહીં, હાલ બે તો ચા પીવો તો મજા.
આ બધો આ બધો વળગે પડકે મળકે તો થોડી કો
લ્યો. ઓવા, પૈસા આલા પડશે, એમને નહીં મળું.
તમારી દુકાન નહીં તાણ વળી.
ના પૈસા તો કોઈ આલતું હોય છે. પૈસા તો નહીં મળતા.
મને ઢીલું કરવા દો.
આયું ચા.
એ કાકા, ઢીલું કરો થોડું.
કરું કરું યાર.
હા એમ.
ઓ કાકા, ચો જા નથી. અરે કાકા કે
એમને ચા ના આવે.
અરે ભલે
એ
લાવ ફટાફટ.
લે પકડજો છોકરા, પાલ્યો.
લાવો.
લાલ લે, મારા પૈસા નથી લેના ને.
તાર મૂર્ખા કોઈના નહીં લેવાના.
અલ્યા ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો. આ ચાંદ બા બધું સાઈડમાં રહ. મન તો મોન આલા કે બોલાતા છોકરું
અલ્યા છોકરા મોન આ.
અલ્યા ભૂલી ગયો કાકા.
મોટા એ તારથી ડોહાઈ હજી મોન આલીને બોલ.
તાનું.
હું છોકરો કર.
મોન આવતો નહીં, મોન આલીને બોલવાનું.
ટીપી નહીં.
ચા પીવાના લાયો.
ચા પીએ લાય કે મફત ચાલતો હતો આમ.
આ તાર મફત જ છાક તાન બોલ કાકા.
અલે યાર બુની કરાવ, પેલી વેલી દુકાન બનાવી એનો ચમ આમ કરો?
અમે પેલા ખવડાય કશું.
તો મુહૂર્તમાં હારું બોલો.
કઈ ને કીધું તો બોલ નતું કીધું લે ગોમમાં.
તાર કીધું તો ફોન કર્યો તો બધાને.
અલ્યા કાળિયા, બાર મહિનાથી તું આ દુકાન બનાવીએ ચાલી અને મને તો કીધું નહીં તીએ.
કઈ છોકરાને ક્યાં મોકલ્યો તું?
તાણ
વાત કરો તે હવે આયા જ છો ને, નવરાત નહીં રહેતા ને.
લે ચા પી લો.
અલે રગલા, તને કીધું તું?
ચા ચેવો લે?
ના તું કોઈ કીધું કોઈ.
એ કેમલા, તને કીધું તું લે?
પંદર રૂપિયા કાઢો ફટાફટ.
પાંચ રૂપિયા ચા અને પંદર રૂપિયા.
ઓ, પંદર રૂપિયા!
પોચ પોચ પોચ.
તાનો
હું તો મારા જીવનમાં કદી પંદર રૂપિયા પાડ્યા નહીં.
કેમ ના પાડે હોય?
હું એની પારે એક નંબર વાત કરી.
તાનો.
એ શંભુજી બતાવજો.
એ તારી કાળુજી, અમન કેમ ઠંડો ચાલે ના ઊંધો ચા ના આલ્યો?
હા, અલે આ તો પેલા મહેમાન બાકી આવે એવા માટે મેલ્યો, તારા માટે નહીં મેલ્યો.
ઓ
લે અમે તો બહારથી ના આવીએ, કોઈ અમદાવાદથી નહીં આયા.
કાકા તમે અમેરિકા આયો.
ઓ તારી, તમે બહારના મારવાડી ચાલો, ગામના ઠંડો આલો છો.
પણ તારે તો ગોમના ખરા એટલે બરોબર તારે ચાલે યાર.
ના ચાલે, કાયદેસર ના ચાલે.
હા બે હો વાત કરો હતી.
વાત કરે બુઆ, કોને પણ ઠંડો ચાલે ને તો આપણે અડધા અડધા પૈસા કરવાના હોય.
હા, એક નંબર વાત કરી.
અડધા પૈસા કરવાના.
એવું ના હોય યાર, દુકાનમાં આવ્યા હોય તો પેલા પૈસા હાલવા પડી યાર.
ના, પણ પેલા ચાલવું પડે.
પાલીના પાંચ રૂપિયા પાલીના.
તાનું
ખોખા મરી ગયે જતો રે.
તાનું વાત કરો હતી. કેમ છોકરાને ધમકાવે એટલે?
એટલે તાર છોકરો તો મુન્ને હમણાં બધા ઘરમાં પડ્યો હતા.
પાલીને પાંચ રૂપિયા કહે.
તમે પોચે એટલે દસ રૂપિયા હોય.
તારે તો આયા તું હતું હોય પેલા લઈને આવ્યો હતો.
આ નેમો મરી ગયા ભેગો તો અમે બચાવ્યો.
અરે નેરમાં મારે હું તો કઈ રાઈડર મચી દીધું.
તું કરતું તું તને?
કોઈ નહીં કાકા, બે આવ્યો તો ખાલી આમ.
અરે નેરમાં છોકરા ભેગું જવા જતું હતું.
નેર અડી દીધી, નેરની પાડી અને એટલે ઉપર બેહેલું પડ્યો હતો તો ગમનાનો.
તમે તે તમે તે હું રાય જ નતા એટલે હું પકડાય એટલે.
હા, અમે ચા પી આયા હતા, વડે લઈને આયા હતા.
હા જમાજી, તારે કેમ આયા એમ કે મારી હોટલ જ મારી.
ઓ વાહ, એ તાર છોકરો જ લઈને આવ્યો ગોત્યો.
આ ડાબડી મોઢો લઈને આયા તો માર તો નતું આપવું ચા પીવા.
એટલે ગોમનો લઈને જો આવવાનું તું આબરૂ કાઢી હોય કને આઈને.
કાકા તો મુહૂર્તમાં હતા એટલે હું લઈ રહેવા જતા.
ઓ કાળુજી, માર તો નતું આપવું તો કે ચાય પીઆઈ ને બીજા એમ કે હોટલમાં ચા પીધો તોય સારું હતું. વગા તો ખાટો બર હતો.
આ તાર હું હોટલ લઈ ઘર.
એટલે એ ખેમલા ખાટો પડે હતો તા એના કરતા પેલો શેતરી
ખાલા ખાટો બર ચા મેળે તો. અલે અલે કે પેલો ગાયનું મૂતર સારું હોય.
એમ ના, એના કરતા પેલો શેતરી દસ પીધો તો દસ રૂપિયા ભલે આલો પડે.
તારે ખોમીઓ કાઢ્યા કર, પૈસા લાવજો ફટાફટ, પૈસા લાવો,
પૈસા કાઢો.
હા ખેમાજી, તમે મારા નતા આલવાના કો? તમે કહેતા હતા મારા આલવાના.
અલે ક્યાં હાલવાના હોય યાર ચાચી.
પૈસા કાઢો યાર જલ્દી ફટાફટ.
આ
મને તો
તક બહાર
કાળુજી,
આયરો લઈને આવ્યો તું.
રકમ દોરાયો મળો
મને આરો લઈને આવ્યો, મને આરો લઈને આવ્યો.
આયો આયો, મને આયરો લઈને આયો તો.
લઈને તો ભલે આવ્યો પણ પૈસા કાઢો ને રકે બી જોવા ફાટે છે.
પૈસા કાઢો. હું લાયો એટલે કીધું કે પાંચ પાંચ રૂપિયા આલવા પડી બધો.
રકમ જોવા પડો રકમ દોરી પડી ભાઈ.
ઓહો તારી તારી ભાઈ
અરે બધું બોલે બાબુ.
તાર
એ તું તેના મોટો વધારે ના બોલે, મારા થાપે દે હમણાં ભાવ.
તારે સામે હું બોલી.
ના પૂછી પૈસા કાઢો.
ભાઈ ક્યાં
ઓમાય ઓમાય વાત છે. પૈસા કાઢ ન કરે કભી દોરાયો હમણાં આબરૂ જા તારી ડોહા.
અલે હું તો ઊંઘ્યો તો દારૂ પીએ ના આયરા બે જણા આયા તા, તારો છોકરો તે.
ઓહો તારી, હું કદી માર ડોશી ઘરમાં ધોવાનો, હું ઘેર નહીં તો તારી વાગે નથી મેં ધોયા. લે ભાઈ લે મારા પૈસા, હું તો હેડ્યો.
એટલે પાંચ રૂપિયા તું પૈસા લાય.
મારા આલવા પડે.
તારું તારું ડોહા રે કભી ધોવાની કુ
લે લે પોજે બાલે કાકા જોડે બાકી
ફોન તો દારૂ પી ગયો.
સિક્કા લઈને જતી આવ્યો.
ચિક્કા ના એ કી વાત કરો? લે ચિક્કા ચિક્કા નહીં ચાલતા.
તારા સિક્કા જ હોય, બીજું કોઈ નોટ ના હોય.
પૈસા લાય, દસ નોટ લાય.
નહીં મળે પૈસા લે.
વાત કરી છે.
કાકા પાકીટમાં મિલજો.
કદી નહીં આવીએ.
બાકી જ આપણા લઈ જજો કાલ લાઈન પાંચસો રૂપિયા હો.
મારી પાકીટ
ના લેવા કોઈ.
લઈ લે. આ જો તારા રગો દારૂ
તાન
ભીખમો આલ્યા ભીખમો તો તમારી દુકાન છે.
મને ક્યાં તમે નહીં આલ્યા.
હવે
અરે યાર,
હા
કદી આવતા ના હોય પણ હો.
હા, નહીં આવીએ.
તાન
આ બધું બોટલ બોટલ રાખી બોય.
કાકા કેટલા પૈસા આયા?
આયા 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 નહીં આપવાના.
કેટલા પૈસા આયા?
હા, એકસો પંદર રૂપિયા આયા.
કેટલા આયા? સારું કહેવાય.
તાન આવા નવા લઈને આવવાનું બીજા હો.
હું લઈને આવ્યો.
ક્યાં મને પૈસા ના આવ્યો, દસ રૂપિયા
આ છેલ્લે દસ રૂપિયા મસ્ત દસ નો ગ્લાસ આઈ ગયો તો દસ નો ગ્લાસ, દસ નો ગ્લાસ, દસ નો ગ્લાસ, દસ નો ગ્લાસ.
હું હાલે હું હાલવા જેવું બાપા. કોઈ કને આટલો.
હા બેટા,
ભાઈ, એ ચાર ચાર ચાર.
ઓ વાત લે. ક્યાં પાલો કર.
મારે એક બનાવી દો, મારે એક બનાવી દો.
હા હા
ચાર ચાર કરો ચાર.
કેટલા બોલ્યા ભાઈ? સારું.
આપણે એક નંબર પિયાનો લાસો.
હા, એ ચામો કોઈ ક્યાં ના આવ્યો.
હે
ચામાં ભૂતર હતું ચા.
ચા તો કૂતર તો કોને
અરે અમારે કેટલી વાર છે?
શાંતિ રાખો કે હતા એ તો.
અરે હું સોતી રાખ.
એને કદી ઘેર જઈને હુઈ ગયા તો સારું હતું.
હું જ્યાં તો એ સારું હતું.
તાણા તો કલાક ને બેહી રહ્યા કરે.
હવે કોઈ ગાળ છે કઈ નહીં હારી.
વાહ તો હા, હું ગઈ વાળી કારણ.
હા, ઓ પીવો એટલે મસ્ત પીવો. આજે તું કોઈ બોલતો નહીં યાર. ભાગલામ પટી જાય છે.
બોલું તો શું
મતલબ પટી જાય છે.
કોઈ પડતું એમ નહીં.
દસ તમ તારા
આ રગલાન તો શિકાર ખાઈને આવ્યો નહીં ખાઈને આવ્યો, આ તો બોલતો જ નહીં, મેઠા પડે બેહી રહ્યો.
તમે લઈને આયા, હું તો બે ઇધર કઉ કરું બીજું.
પૈસા પા તારા કાઢો નહીં બધા.
હા, હું તો કાઢું તાય હો ના કાઢો અલગ.
હવે મને કાઢો તો તમારે કાઢવા પડે છે.
હા, કાઢી કેવું હતું.
તો કોક તો હારે કાઢવું પડે ને તારે.
લે લે
હવે લે.
હા, ટેણી લાયો
ડોલા બે રે હમણાં ટકા છે ખોટું.
એક નંબર.
થોડો ખાટો નહીં પડ્યો આમ તો? ખાટો નહીં પડ્યો થોડો?
લાય ઘેર જઈને બીજે લાવીએ ખાટો એટલે.
કાટો બંધ કરી હતી વાત.
ચાલજે ચાલજે.
એ બસ.
એક નંબર.
એક નંબર હતો, મને થોડો ખાટો લાગ્યો.
હા, હેડો પૈસા લાવા.
ના, બે બે નંબર.
આમ તો સાઠ રૂપિયા થાય પણ પચાસ રૂપિયા તો ચાલશે.
અરે શી વાત કરી લે, દસ ના રસમાં સાઠ રૂપિયા ગણી.
હા, મારું મલકપુર કોમેડી વિડિયો. હા.